એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પાર્કિંગ માટે કરાયું વિશેષ આયોજન. અંબાજી આવતા વાહનો માટે ત્રીસ પાર્કિંગ પ્લોટ. વાહનોના પાર્કિંગ માટે પોલીસ રાઉન્ડ the clock કરી રહી છે કામગીરી. અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો હવે અંતિમ ચરણમાં છે. મંદિરમાં દર્શનની વિશેષ વ્યવસ્થાને લીધે આસ્થાના મહાકુંભ સમાન આ મેળામાં આજ દિન સુધીમાં લાખો માઈ ભક્તો માં અંબાના દર્શન કરીને ધન્ય બન્યા છે. અંબાજી આવતા મુખ્ય રસ્તાઓમાં પાલનપુર તરફથી આવતા વાહનો, આબુ રોડ તરફથી, વિરમપુર તરફથી અને હિંમતનગર તરફથી આવતા વાહનો માટે દાંતા રોડ પર તેર પાર્કિંગ અને હડાદ માર્ગ પર સત્તર પાર્કિંગ મળી કુલ ત્રીસ પાર્કિંગ પ્લોટ બનાવીને ટ્રાફિક સમસ્યા નિવારી શકાઈ છે. યાત્રાળુઓએ સુવ્યવસ્થિત પાર્કિંગની સુવિધાઓથી ખૂબ ખુશીની લાગણી વ્યક્ત કરી.
હું આપ સર્વને જણાવવા માંગીશ કે જે ભાદરવી પૂનમનો મહામેળો હોય છે તેના માટે થઈને લોકો જે છે એ મુખ્યત્વે ત્રણ માર્ગોથી આવતા હોય છે. મુખ્ય માર્ગ છે કે દાંતા અને હડાદ. આ સિવાય અંબાજી આવવા માટેના માર્ગની અંદર એક વિરમપુરથી બી લોકો આવતા હોય છે, પરંતુ એ ખૂબ ઓછી સંખ્યામાં હોય છે. જ્યાંથી જનરલી એસટી બસીસ આવતી હોય છે, પગપાળા સંઘો હોય ત્યાંથી ઓછા આવતા હોય છે. મેઇન વ્હીકલો જે દાંતા અને હડાદ રૂટ ઉપર આવે છે તેમાં દાંતા રૂટ ઉપર અમે લોકોએ તેર જેટલા મોટા પાર્કિંગો આઈડેન્ટિફાઈ કરી અને રાખેલા છે. એ સિવાય હડાદ રૂટ ઉપર અમે લોકોએ સત્તર જેટલા મોટા પાર્કિંગ આઈડેન્ટિફાઈ કરીને રાખેલા છે. તમામે તમામ પાર્કિંગની અંદર સીસીટીવી કેમેરા સુસજ્જ છે. જે પણ વ્યક્તિ પોતાનું વાહન પાર્ક કરે છે તેને પોલીસ તરફથી એક ટોકન આપવામાં આવે છે અને રજિસ્ટરમાં બી એન્ટ્રી કરવામાં આવે છે. આ સિવાય અમારો સ્ટાફ જે કન્ટિન્યુઅસ ત્યાં જીઆરડી, હોમગાર્ડ અને પોલીસના માણસો હોય છે કે જે વ્હીકલ પ્રોપર રીતે પાર્ક થાય તેના માટે સુનિશ્ચિત કરાવતો હોય છે. એક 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 પાર્કિંગ જ્યારે પેક થઈ જાય ત્યારબાદ નેક્સ્ટ પાર્કિંગને ઓપન કરવામાં આવતું હોય છે અને તેની સૂચના જે છે એ આગળના જે રોડ ઉપરના અમારા કર્મચારી અધિકારીઓ છે તેને કરવામાં આવતી હોય છે, જેથી કરી અને પાર્કિંગો પેક થતા જાય તેમ તેમ પબ્લિકને અમે નેક્સ્ટ જગ્યાએ અમે એમને લોકોને ડાયવર્ટ કરતા જઈએ છીએ. ગઈકાલે રવિવારનો રજાનો દિવસ હોય અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આવેલા હતા, જેને કારણે થઈને સાંજે ત્રીસે ત્રીસ પાર્કિંગ પેક થઈ ગયા હતા. ત્યારબાદ અમે લોકોએ રિઝર્વમાં જે પાર્કિંગ રાખેલા હતા તેની મદદથી લોકોને એ રિઝર્વ પાર્કિંગમાં વ્હીકલ પાર્ક કરાવી અને તમામ લોકોને ત્યાં જે વ્હીકલ પાર્ક કરવામાં આવેલા હતા. Thank you.